હું ડૉક્ટર મનોજ કપૂર, અધિક્ષક, જામનગર જનરલ હોસ્પિટલ, જામખંભાળિયા. અત્યારે જે રોગચાળાની બાબતમાં માહિતી છે એમાં એવું છે કે પહેલાં 600થી 650 કેસ રહેતા હતા, અત્યારે 800થી 850 કેસ જેટલા રહે છે, એટલે કેસોની સંખ્યા વધી ગઈ છે. એમાં પેટના રોગો વધારે દેખાય છે અને તાવના રોગ બી વધારે દેખાય છે. તાવમાં બે કેસ મલેરિયાના પોઝિટિવ છે, બંને કેસ દાખલ છે અને પેટના રોગોમાં ઝાડાના કેસો વધારે છે, પણ એવા સિરિયસ નથી અને તમામ દવાને લોકોને એક કે દેઢ દિવસમાં રજા આપી દેવાય છે. અને કેસોની સંખ્યાની બાબતમાં વધારે છે એટલે થોડી સફાઈ અને ચોખ્ખાઈ રાખવાની જરૂર છે કે ઘરની આજુબાજુ કોઈને પાણી ભેગો ના થાય અને સાફ પીવામાં જે છે એ પાણીનું સાફ પાણી પીવે એ પણ બહુ જરૂરી છે, નહીં તો અને બહારનું ખાવાનું જેટલું ટાળે એટલું સારું છે. એટલે એ બાબતમાં માણસોને બી તો તકેદારી રાખવાની છે. અને અત્યારે અહીંયા એવી રોગચાળાની પરિસ્થિતિ નથી, પણ તો પહેલાં કરતાં કેસો વધારે છે, જે બધાને જણાવવામાં આવે છે.